નમસ્કાર મિત્રો, ડિજિટલ ગુજરાત પોર્ટલ ઉપર શિષ્યવૃત્તિ બનાવતી વખતે ઘણાને એરર એવો મેસેજ આવી જાય છે. એ પ્રશ્ન મોટે ભાગે એડિટ સ્ટુડન્ટ એન્ટ્રી કરીએ ત્યારે આવતો હોય છે. તો એના માટે એક સોલ્યુશન આવી ગયું છે, આપ મિત્રો જોઈ લેજો. સૌથી પહેલાં તમારે આ રીતે સ્ક્રીન બતાવશે એડિટ સ્ટુડન્ટ એન્ટ્રી માટે. તો આપણે દર વખતે અહીંયા સો એવું જ કરી દઈએ છીએ, પણ એવું નથી કરવાનું. અહીંયા કેટેગરી પહેલાં સિલેક્ટ કરવાની છે, ત્યારબાદ અહીંયાથી આપણે જે તે ધોરણ સિલેક્ટ કરવાનું છે અને ત્યારબાદ સો ઉપર આપણે ક્લિક કરશું. હવે તમે અહીંયા બાળકોના નામ જોઈ શકો છો. હવે કોઈ પણ નામની તમારે એન્ટ્રી કરવી હોય તો સીધું એના ઉપર એડિટ ઉપર ક્લિક કરી દેશો. એડિટ ઉપર ક્લિક કરવાથી ઘણા બધા મિત્રોનો પ્રોબ્લેમ હતો કે સીધું એડિટ કરીએ એટલે બહાર આવી જવાય છે, હોમ પેજ આવી જાય છે. આ રીતે તમે સિસ્ટમથી સ્ટેપ બાય સ્ટેપ જશો તો તમારે એરર આવશે નહીં. તો મિત્રો, આપ સૌ જોઈ રહ્યા છો કે આપણને સ્ટેપ વાઇઝ માહિતી એડિટ કરવા માટેનો ઓપ્શન ખુલી ગયા છે. અહીંયા તમારે મિત્રો જે સુધારવું હોય, એડ કરવું હોય તે તમે એન્ટ્રી કરી શકો છો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર જરૂર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.